હું ત્રણ વખત બોલીશ, હા, પણ પછી બધા બરાબર લખવાનું, હં. પેલા માણસે, પેલા માણસે, પેલા માણસે ઊભા થઈને, ઊભા થઈને, ઊભા થઈને પડતી મુકાયેલી મૂર્તિને, પડતી મુકાયેલી મૂર્તિને ચારે તરફથી તપાસી જોઈ, ચારે તરફથી તપાસી જોઈ, ચારે તરફથી તપાસી જોઈ. એને તો, એને તો, એને તો કોઈ જગ્યાએ કાંઈ પણ નુકસાન ન દેખાયું, કાંઈ પણ નુકસાન ન દેખાયું, કાંઈ પણ નુકસાન ન દેખાયું. એણે આશ્ચર્ય સાથે, એણે આશ્ચર્ય સાથે શિલ્પીને ફરીથી પૂછ્યું, શિલ્પીને ફરીથી પૂછ્યું, આ મૂર્તિમાં, આ મૂર્તિમાં મને તો, આ મૂર્તિમાં મને તો કોઈ જ નુકસાન દેખાતું નથી, કોઈ જ નુકસાન દેખાતું નથી. આ મૂર્તિમાં મને તો કોઈ જ નુકસાન દેખાતું નથી. તમને, તમને આમાં કઈ જગ્યાએ, તમને આમાં કઈ જગ્યાએ નુકસાન દેખાય છે? તમને આમાં કઈ જગ્યાએ નુકસાન દેખાય છે?
એના નાક પાસે, એના નાક પાસે એક નાનો ઘસરકો થઈ ગયો. એક નાનો ઘસરકો થઈ ગયો. એના નાક પાસે એક નાનો ઘસરકો થઈ ગયો. શિલ્પીએ કહ્યું. પેલા માણસે ફરીવાર ધ્યાનથી જોયું. પેલા માણસે ફરીવાર ધ્યાનથી જોયું ત્યારે, પેલા માણસે ફરીવાર ધ્યાનથી જોયું ત્યારે એને એ નાનો ઘસરકો દેખાયો. એને એ નાનો ઘસરકો દેખાયો. એને એ નાનો ઘસરકો દેખાયો.
બરાબર? છઠ્ઠા ધોરણનું લખાવું છું. વહેમનું ઓસડ નથી. દાંતણ પાણી કરી બાદશાહ શિરામણમાં કોળિયો હાથમાં લે છે ત્યાં તો સેનાપતિએ આવીને સમાચાર આપ્યા, બાદશાહ સલામત, આપણા રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા લશ્કર લઈને ચડી આવ્યો છે. કોળિયો કોળિયાના ઠેકાણે રહ્યો. બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા, સેના તૈયાર કરો, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. આજે સવારમાં જ એક કાળમુખાનું મોઢું જોયું છે, એટલે મારો દાડો બગડવાનો. આટલું લખવાનું છે. વહેમનું ઓસડ નથી. વહેમનું ઓસડ નથી. દાંતણ પાણી કરી બાદશાહ શિરામણમાં કોળિયો હાથમાં લે છે. કોળિયો હાથમાં લે છે ત્યાં તો સેનાપતિઓએ આવીને સમાચાર આપ્યા. બાદશાહ સલામત, બાદશાહ સલામત, આપણા રાજ્ય ઉપર, આપણા રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા, બુંદેલખંડનો રાજા લશ્કર લઈ ચડી આવ્યો છે. લશ્કર લઈ ચડી આવ્યો છે. કોળિયો કોળિયાને ઠેકાણે, કોળિયો કોળિયાને ઠેકાણે રહ્યો. બાદશાહ હાથ ધોઈને, બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા. બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા, સેના તૈયાર કરો, સેના તૈયાર કરો. હું જાતે જ લડાઈમાં, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. આજે સવારમાં જ, આજે સવારમાં જ એક કાળમુખાનું મોઢું જોયું છે, મોઢું જોયું છે એટલે, મોઢું જોયું છે એટલે મારો દાડો બગડવાનો, મારો દાડો બગડવાનો. અહીં લેખન પૂરું.
શ્રુતલેખન ધોરણ 6 અને 7, એટલે કે હવે ધોરણ 7 અને 8માં આવેલા બાળકોને લખાવવામાં આવ્યું હતું અને એના જે અવલોકનો છે એ નીચે પ્રમાણે છે. શબ્દો વચ્ચે ક્યાં જગ્યા રાખવી અને ક્યાં ન રાખવી એની ખબર નથી, પણ જ્યાં મન ફાવે ત્યાં શબ્દો વચ્ચે જગ્યા રાખે છે અને જ્યાં મન ન ફાવે ત્યાં જગ્યા રાખતા નથી. એટલે કેટલીક વખત ક્રિયા વિશેષણ અને ક્રિયાપદની વચ્ચે જગ્યા રાખતા નથી, કેટલીક વખત વિશેષણ અને નામપદ બેની વચ્ચે જગ્યા રાખતા નથી, પણ કેટલીક વખત રાખે છે. એટલે ક્યાં જગ્યા રાખવી અને ક્યાં ન રાખવી એની એમને ખબર પડતી નથી. એના બે કારણો હોઈ શકે. શ્રુતલેખન બે રીતે લખાવવામાં આવે છે. એક તો શિક્ષક એક એક શબ્દ બોલીને શ્રુતલેખન લખાવે છે. જ્યારે એક એક શબ્દ બોલીને શ્રુતલેખન લખાવે છે ત્યારે એ દરેક શબ્દને છૂટો પાડવાની કોશિશ કરે છે. અને બીજું, શિક્ષક પદોને ભેગા બોલીને શ્રુતલેખન લખાવે છે. જ્યારે પદોને ભેગા બોલીને શ્રુતલેખન લખાવે છે ત્યારે શબ્દોને ભેગા એ લોકો લખી નાખે છે, એવી સ્થિતિ પણ થાય છે. એટલે એમને ખબર નથી કે કયા શબ્દોને છૂટા પાડવા જોઈએ અને કયા શબ્દોને, પણ જેટલા શબ્દો સાથે બોલાય એટલા શબ્દો સાથે લખી નાખવા, એવી એક સામાન્ય એ લોકોની સમજણ છે એવું દેખાય છે. એટલે જ્યાં જ્યાં શિક્ષક અટકે છે ત્યાં ત્યાં બાળક શબ્દને છૂટો પાડી દે છે. આવું શ્રુતલેખનમાં દેખાય છે. બીજું એક જે અવલોકન છે કે ચ, ફ અને ટ, ડ અને ઠ, ઢ આ ચાર વર્ણો લખવામાં અવળસવળ બહુ થયા કરે છે. એટલે ચને બદલે ર લખે છે, ફને બદલે ક લખે છે અને ટને બદલે ડ અને ડને બદલે ટ અને ઠને બદલે ઢ અને ઢને બદલે ઠ, એવું સતત દેખાયા કરે છે. શ્રુતલેખનમાં નુકસાન શબ્દ 3 વખત બોલાયો અને બધા જ બાળકોએ નુકસાન લખ્યું. એટલે સ અને શની બાબતમાં પણ બાળકોની અંદર સાંભળવામાં તકલીફ છે. અનુસ્વાર એક પણ બાળકે મૂક્યા નથી. અનુસ્વાર બધે જ ઠેકાણે શ્રુતલેખન લખાવનાર બોલે છે છતાંય અનુસ્વાર એકે ઠેકાણે લખાયા નથી. બીજું, એકે બાળકે વિરામચિહ્નોનો ઉપયોગ ક્યાંય કર્યો નથી. વાક્ય પૂરું થયું પછી અધ્ધર છોડી દીધું છે. એટલે વિરામચિહ્નોનો ઉપયોગ એક બાળકે કર્યો છે, પ્રેમા દેસાઈ, જે હવે ધોરણ 8માં આવી, એણે વિરામચિહ્નોનો ઉપયોગ કર્યો છે અને અનુસ્વારોનો પણ ઠીક ઠીક ઉપયોગ કર્યો છે. એ સિવાય કોઈ બાળકોએ વિરામચિહ્નોનો અને અનુસ્વારનો ઉપયોગ કર્યો નથી. આશ્ચર્ય લખવાનું એક અપવાદે કોઈ બાળકને ફાવ્યું નથી.
એટલે કેટલાક જોડાક્ષરો સરખા લખી શક્યા છે, પણ આ આશ્ચર્ય એવો જોડાક્ષર એક પણ બાળક, એટલે એક અપવાદે એક પણ બાળક સરખી રીતે લખી શક્યા નથી. તો શ્રુતલેખનના મુખ્ય આ છે. જોડાક્ષરોની બાબતમાં એક બીજી પણ તકલીફ છે કે જ્યાં આગળ જોડાક્ષર લખવો જોઈએ ત્યાં નથી લખ્યો અને જ્યાં ન લખવો જોઈએ ત્યાં લખ્યો છે, એવું પણ ઘણા વિદ્યાર્થીઓમાં દેખાયા કરે છે. ડને બદલે ળ લખ્યો હોય અને ળને બદલે ડ લખ્યો હોય એવું પણ ત્રણ ચાર ઠેકાણે દેખાયું છે. તો આ શ્રુતલેખનની કેટલીક તકલીફો છે.